નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીએ કે શું તમે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી છે? તો આ વીડિયો તમારા માટે છે, જેમાં તમે જે ઘટક ઉપર અરજી કરી છે તે અરજી પાસ થઈ કે નહીં, કે તે પછી જો તમે અરજી કરી છે તેની મંજૂરી મળી છે કે નહીં, તેનું સ્ટેટસ ઘરે બેઠા તમારા મોબાઈલથી કઈ રીતે ચેક કરવું અને જે તમે અરજી કરી હતી તે અરજીની પ્રિન્ટ ફાટી ગઈ છે કે ખોવાઈ ગઈ છે તો તે અરજીની પ્રિન્ટ કઈ રીતે તમારા મોબાઈલથી ડાઉનલોડ કરવી તે વિશે ખેડૂત મિત્રો આ વિડીયોમાં વાત કરીએ. તો ખેડૂત મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી ખેતીવાડી યોજનાને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચે. તો ખેડૂત મિત્રો, તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમમાં જઈને આઈ ખેડૂત લખીને સર્ચ કરો, જેમાં આ ટાઈપની સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા અરજીનું સ્ટેટસ તપાસવા તેના ઉપર ટીક કરો. ત્યાર પછી ખેડૂત મિત્રો, અહીંયા તમારી યોજનાનો પ્રકાર પસંદ કરો, જેમાં તમે છ ટકા વ્યાજ સહાય યોજનાની અરજી કરી હોય તો તેના ઉપર ટીક કરો, બાયોગેસની અરજી કરી હોય તો તેના ઉપર ટીક કરો અને ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડ ગુજરાત sarkari yojana વિશે અરજી કરી હોય તો તેના ઉપર ટીક કરવાનું રહેશે, અથવા તો આના સિવાય કોઈ બીજી અરજી હોય તો અન્ય યોજના પર ટીક કરો. જેમાં તમારો અરજી નંબર હોય તો અરજી નંબરથી ચેક કરો અથવા તો રસીદ નંબરથી ચેક કરવાનું રહેશે. જેમાં અરજી નંબર પર ટીક કરીને આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા અરજી ક્રમાંકમાં તમારું વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે કે કયા વર્ષે તમે અરજી કરી છે, બે હજાર ચોવીસ પચીસમાં કે ત્રેવીસ ચોવીસની છે કે બાવીસ ત્રેવીસની છે, જે તમારા અરજી નંબરના આગળ લખેલી હશે. ત્યાર પછી જે અરજી નંબર છે તે અરજી નંબર અહીંયા લખો. ત્યાર પછી જે આ કેપ્ચર ઉપર દેખાય છે તે કેપ્ચર અહીંયા તમારે લખવાનું રહેશે. કેપ્ચર લખીને જે તમે અરજી કરી હતી તે અરજીમાં જે મોબાઈલ નંબર આપ્યો હતો તે મોબાઈલ નંબરના છેલ્લા ચાર આંકડા અહીંયા લખવાના રહેશે, અથવા તો જો મોબાઈલ નંબર ખ્યાલ ના હોય તો તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા અહીંયા લખો. તે લખ્યા પછી તમારા અરજીનું સ્ટેટસ તપાસો તેના ઉપર ટીક કરવાનું રહેશે, જેમાં તમારી અરજીની વિગતો જોવા મળશે, તમારું નામ જોવા મળશે અને અરજીના સ્ટેટસમાં તમારી અરજી મંજૂર થઈ છે કે પેન્ડિંગ છે તે બધું જ જોવા મળશે. ખેડૂત મિત્રો, જે તમે અરજી કરી હતી તે અરજી નંબર છે, પરંતુ અરજીની પ્રિન્ટ આઉટ ફાટી ગઈ છે કે ખોવાઈ ગઈ છે તે માટે સેમ જ પ્રોસેસ છે, જેમાં તમારે અહીંયા અરજી ક્રમાંકમાં જે વર્ષની અરજી હોય તે વર્ષ સિલેક્ટ કરો, ત્યાર પછી અહીંયા અરજી નંબર લખો, ત્યાર પછી અહીંયા કેપ્ચર નાખો.
અને ત્યાર પછી એ તમારો મોબાઈલ નંબર કે આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા લખવાના રહેશે. ત્યાર પછી reprint અરજી પર ટીક કરો, જેમાં તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં અરજીની પ્રિન્ટ જોવા મળશે, જે તમે પ્રિન્ટ કઢાવી શકો છો અથવા તો પીડીએફ તરીકે તમારા મોબાઈલમાં સેવ પણ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે આઈ ખેડૂત પોર્ટલ પર તમારી અરજીનું સ્ટેટસ તમારા મોબાઈલથી ઘરે બેઠા ચેક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આશા છે કે વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, તમારા ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરો અને આવી જ અવનવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.